કહી દઉં હેડ.
છે.
છે ને? હું બિયાણો ભૂવો એટલે કહી દઉં હેડ મારી વ્યાણ.
છે, છે.
છે ને? આખો નથી કંઈક વાત ના કરતી તું તો મારું નામ સિકોતર ના કહેવાય.
સિકોતર હેડ કને. મારી વેળાની માતા.
હે ભાઈ, મારો ભગવાન અત્યારે એવું કહે છે, મજા કહે છે.
ખમા માતા ખમા.
હા.
ખમા માતા.
દિનેશભાઈ ના ઘરના એનું પિયર છે.
ઈ આય ના છે ટુકડો.
નજીક જ છે.
એક ગામમાં બધા કોણ?
અત્યારે હું સિકોતર એવું કહું છું ના, ગોગો બેહાર્યો છે ને બેહાર્યો એનું તો પ્રમાણ ના હાલું તો મારું નામ માતાને પણ ભાઈ એમાં થોડોક વખો છે, હું માતા બોલું.
નહીં. ભાઈ એક છે ને વખો રહે છે, હાચું ભાઈ.
આ બેન ને
એક જ ભાઈ છે. બહુ મોટો શેઠ છે.
વખો છે.
બહુ મોટો શેઠ છે, પણ નથી, ભાઈ નથી.
દિનેશભાઈ, આવું હું માતા ભાળીજી, હું અહીંયા ઘર તમારું ઘર છે, આજ જ આવી છું, હું માતા ભાળીજી.
ભાઈ ભગવાન જેવો છે, પણ આમ બધી વાતે સારો છે.
દેવનો વખો છે.
થોડોક તકલીફ રહે છે, હવે દેવનો વખો છે.
દેવનો વખો છે, હું માતા કહું છું. મને તારી ત્યાં હું કહું, હું બીજે ગામ જતી રહી તારી ઘડી.
એ તો માં થઈ કેતા રહો, હું ની કુવાસી.
લે ભાઈ, સારું થાય છે.
Ready, ready.
અને આ માતાને 2 મહિને 4 મહિને પૂછજો એટલે તારા ભાઈનું રેડી થઈ જાય છે. આ તમારો ગોગો બેહાર્યો.
પૂછ્યું છે માતા, બાધા આલી.
અને બેહાર્યો છે.
બાધા છે.
અને એનો ઈ ભાઈનું પૂરું ના કરી આલું તો મારું નામ દેરું ના કહેવાય ભાઈ, દિનેશભાઈ.
પૂરું ખૂબ કર્યો છે.
એ નિશાના માળી ઓલા રબારીઓ, આગો હું કરશન ભગત નહીં સિકોતર છું.
પૈસા ગોપા ખૂબ છે એના ઘરમાં.
હું ડાકુ તો ના વાત કરું તો માતા ના કહેવરું.
એક દખ છે બીજો.
આયા માં તો મારા ભાઈ કરતા જાય.
એક જ માતા ભાઈ રેડી રે ને, માં જવા તો બીજું તો કઈ અહીંયા કમી નથી.
ભગવાન જેડો હોય.
હે ભાઈ.
રજવાડું છે. પણ ભાઈ
હવે મારો દોઢ બને. નરસિંહભાઈ, સાંભળી લેવો.
ઘરના જ છે ને બધા. સોટા પાલી કરી નાખે તો
હું સમજી ગયો છું, પણ મને માતાની ખબર છે, પણ મારો દોઢ બને તો એક વાત કરું અત્યારે.
ખરું માં, મારે તો આજ એક વિનંતી છે.
પણ તોડે છે હો.
મેં કીધું મેં કીધું એ થલું હોય તો કે ને માતા, મારે ને તારે તો કઈ વાતચીત નથી માતા.
લે અત્યારમાં સિકોતર, તું આવું ભાળતી હોય તો હવે દોઢ છોડી દે હેડ. તોડે છે, રેઢું પડે.
ના, ના. માતા રેઢું નહીં, આ ભાઈ ભાઈ જવાબદારી વાળી છે પાછી.
લે અત્યારે તમે ના બોલશો. લે હવે વધાવવા છે.
એમાં કઈ કરવું પડે એ ભાઈ કરે એવી.
છે બતાવો.
છે. લે, કાર્ય વેણ થઈ જાય.
છે, ના.
ના, માં વેણ.
વેણ છે.
છે વેણ.
વેણ છે, બે છે વેણ.
નરસુખભાઈ.
ઉડે છે.
આ ભાઈને મને તો ખબર નથી, ઓળખતો નથી, પણ મને સિકોતર અત્યારે એવું કહે છે કે એના સંગત વાળે આને સંગત કરી અને આને પાછળ જાય એવું કર્યું વરો.
જો વાપરો છો ને.
પાછળ શેરીક જાય?
થાચી જાય.
થાચી જાય એવું સંગત વાળી કર્યું. સંગત વાળા કોણ કહેવાય? ભાઈબંધ કહેવાય.
દોસ્તારો બધા.
આમ પ્રેમથી ભાઈબંધ,
એમ દુશ્મની.
પાછળથી દુશ્મન. આવું આ ભાઈને કહેલું છે, હું માતા કહું છું.
અમે તો કઈ કઈ મારી થાચા દાંત ખસી ગયા.
હું તો આજે જ આવી છું આ, પણ મને ભાવે એટલું નાખું તો માતા ના અને મને ના લાઈન મૂકે કે ના બોલું તો મારું આવી નકમવું પડે ને.
ના, ના, તારી પુરાવો છે માતા. ના, પુરાવો છે. પુરાવો છે.
લે દિનેશભાઈ, મજા થઈ જાય.
હવે ભાઈનું રસ્તો.
અને બોલ તારે ભાઈનું, તારા ભાઈનું હારું.